ભારે વરસાદને લઈને જળાશયોમાં પાણીની આવક વધી છે. રાજ્યના 51 જળાશય હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, તો 9 ડેમ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. 12 જળાશય વોર્નિંગ પર રાખવામાં આવ્યા છે. સરદાર સરોવર ડેમમાં પણ 54.6% જળસંગ્રહ છે. સરદાર સરોવર ડેમની સપાટી 121.08 મીટર પર છે, તો અન્ય 206 જળાશયમાં 42.96% જળસંગ્રહ ઉપલબ્ધ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, વરસાદે જે રીતે બેટિંગ કરી છે, હવે જળાશયો પણ ખાસા ભરાવા લાગ્યા છે. જળાશયોની શું સ્થિતિ?
જે અમિતા, જે પાછલા દિવસોમાં વરસાદ ખેંચાયો હતો જેને લઈને ઘણા જળાશયો એવા હતા કે જેની મહત્તમ સપાટીની અંદર ઘણો ઘટાડો થયો હતો, પરંતુ સદનસીબે આ વરસાદના કારણે જળાશયો પણ તેમાં પાણીની આવક થઈ રહી છે. રાજ્યના 51 જેટલા જળાશયો એ પ્રકારના છે કે જેને હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે, જ્યારે રાજ્યના અન્ય 9 ડેમ એલર્ટ મોડ પર રખાયા છે. 12 જેટલા જળાશયોમાં વોર્નિંગ એલાર્મ જે છે તે આપવામાં આવ્યો છે. ખાસ કરી ગુજરાતનો જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમ જે છે તે 54% જેટલો ભરાયો છે. તેની અંદર જળસંગ્રહ જે છે તે 50% કરતા વધુ થઈ ચૂક્યું છે. સરદાર સરોવર ડેમની સપાટી જે છે તે હાલ 121.08 મીટર પર પહોંચી છે અને સરદાર સરોવર ડેમ સિવાયના બાકીના મહત્વના રાજ્યના 206 જેટલા જળાશયોમાં કુલ 42% જેટલું જળસંગ્રહ જે છે તે હાલ સુધીમાં થઈ ચૂક્યો છે અને તે ખૂબ સારા સમાચાર છે. અને સતત જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તે સાથે જ રાજ્યના જળાશયોની અંદર પાણીની આવક પણ વધી રહી છે.
જી નિકુંજ, આભાર આપનો જાણકારી આપવા માટે. ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર અલર્ટ બન્યું. પૂરની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની 13 ટીમ તૈનાત કરાઈ છે. અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથમાં એક એક ટીમ ડિપ્લોય કરાઈ, તો જૂનાગઢ, કચ્છ અને નર્મદા સિવાય પોરબંદરમાં પણ એક એક ટીમ તૈનાત કરવામાં આવી. વલસાડ અને સુરતમાં પણ સ્થિતિ વણસી રહી છે, જેને જોતા એક એક ટીમ, વડોદરામાં 2 ટીમ તૈનાત કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે 5881 ગામ જ્યાં વીજ પુરવઠો ખોરવાયો. ઉર્જા વિભાગે 5856 ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કર્યો. હાલ 25 ગામમાં વીજ પુરવઠો ફરી શરૂ કરવા કવાયત તેજ કરાઈ છે. રાજ્યમાં 136 ફીડર ભારે વરસાદના કારણે બંધ થઈ ગયા. આ ફીડરો ફરી શરૂ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી. ભારે વરસાદને કારણે રાજ્યમાં 1020 વીજ પોલને અસર પહોંચી છે.
રાજ્યમાં વરસાદનું જોર ઘટતા વાહન વ્યવહાર ફરી શરૂ થયો. રાજ્યમાં હાલ 564 રસ્તા ભારે વરસાદના કારણે બંધ છે, તો 16 સ્ટેટ હાઈવે પર પણ વરસાદની અસર વર્તાઈ. વરસાદી પાણી ભરાતા 16 સ્ટેટ હાઈવે બંધ થયા. પંચાયત હસ્તકના 522 અને અન્ય 26 રસ્તા હાલ બંધ છે. બુધવાર સાંજ સુધી 666 રસ્તાઓ બંધ હતા.